નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
tharad મીઠા હાઈવે પર વરસાદી પાણી ભરાઈ જતા શૈક્ષણિક સંકુલોમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને શિક્ષણ કાર્ય માટે અન્ય રસ્તાની વ્યવસ્થા કરવી પડી. પાણીનો નિકાલ કરવાની નગરપાલિકા તંત્ર દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે, પરંતુ સતત વરસાદી પાણીનો પ્રવાહ શરૂ રહેતા સંપૂર્ણ પાણીનો નિકાલ કરવા હજુ લગભગ પાંચેક દિવસનો સમય લાગે તેવું જણાઈ રહ્યું છે. જેથી મીઠા હાઈવે પર આવેલા તમામ શૈક્ષણિક સંસ્થાઓના મુખ્ય પ્રવેશદ્વાર તેમજ શૈક્ષણિક સંકુલોમાં વરસાદી પાણી હોવાથી વિદ્યાર્થીઓને અભ્યાસક્રમ ચાલુ રાખવા 1.5 કિલોમીટર ફરતે કાચા નેડીએ રસ્તો બનાવવાની ફરજ પડી છે, જેથી વિદ્યાર્થીઓને આવવા જવામાં મુશ્કેલી વેઠવી પડે છે. જ્યારે સરકારી આર્ટ્સ અને સાયન્સ કોલેજ અન્ય જગ્યાએ સ્થળાંતર કરવાની ફરજ પડી છે.
એક આપણો જે મીઠા રોડવાળો વિસ્તાર છે, તો ત્યાં આગળ તો એરિયા તો ખૂબ જ વિશાળ છે. તો અત્યારે બી તંત્ર દ્વારા ત્યાં આગળ લગભગ 6 એક દિવસથી 5 આપણે 10 એચપીની મોટર લગાવડાવી અને ત્યાંથી પાણી નિકાલની કામગીરી ચાલુ છે. એના સિવાય રાજેશ્વર સોસાયટી છે, એટલે કૃષ્ણા જે નગર લાગે છે, ત્યાં બી આપણે એનું ડીવોટરિંગ કરી પાણીનો નિકાલ કરી રહ્યા છે. એટલે હવે લગભગ છે 2થી 3 લોકેશનો જેવા રહ્યા છે કે જ્યાં પાણી નિકાલના થોડા પ્રશ્નો છે, પણ ત્યાં બી તંત્ર દ્વારા એની વ્યવસ્થા કરેલી છે અને પાણી નિકાલ અત્યારે ચાલુ છે.
કુલ કેટલા વિસ્તારો છે હજુ આપણે?
અત્યારે આપણે એક મીઠા રોડવાળો વિસ્તાર છે, એક શરણનગરવાળો વિસ્તાર છે અને એક કૃષ્ણા સોસાયટીવાળો. પણ ત્રણે ત્રણ જગ્યા ઉપર આપણી સિસ્ટમ જે આપણે એસ્ટાબ્લિશ કરવાનું હોય તંત્ર તરીકે, ત્યાં આગળ આપણે પાણીની ડીવોટરિંગ કરવા માટેના જે લાઈન નાખવાનું હોય, ઇરિગેશન ડિપાર્ટમેન્ટના બધા ડિપાર્ટમેન્ટનો સહયોગ લઈ અને ત્યાં કામગીરી અત્યારે ચાલુ છે અને ખૂબ ઝડપથી પાણીનો નિકાલ એમાં બી થઈ જશે.
વાવના બાલુત્રી ગામે વરસાદી પાણીના કહેરથી અભ્યાસ કરતા બાળકોનું શિક્ષણ કાર્ય બંધ, ગામ લોકો પરેશાન. વરસાદે વિરામ લીધાને દિવસો વીત્યા પણ વહીવટી તંત્ર દ્વારા પૂર પીડિતોને કોઈ સહાય નહીં. banaskantha જિલ્લાના સરહદી વિસ્તારમાં 6 સપ્ટેમ્બરના રોજ સાંજના સમયે શરૂ થયેલા 48 કલાક સુધીના અતિભારે વરસાદે કહેર મચાવી દીધો છે અને vav, tharad, સુઈગામ, bhabhar જેવા તાલુકાના હજુ પણ કેટલાક ગામડાઓ વરસાદી પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યા છે, જેમાં લોકોના રહેણાંક ઘરો તેમજ ખેતરો જળબંબાકાર નજરે પડી રહ્યા છે, જેમાં લોકોને જીવવું પણ દોયલું થયું છે. palanpur અમદાવાદ હાઈવે પર છેલ્લા 7 વર્ષથી યોજાતા ઘુમ્મર નવરાત્રિ મહોત્સવનો પ્રારંભ થયો છે. આ વર્ષે પ્રથમ દિવસે સમગ્ર ગુજરાતમાંથી 500થી વધુ દિવ્યાંગ બાળકો, વડીલો અને બહેનોએ ગરબાની રમઝટ બોલાવી હતી. જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબેના હસ્તે મહોત્સવનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તેમણે દિવ્યાંગ વડીલો અને બાળકો સાથે ગરબે ઘૂમીને કાર્યક્રમની શોભા વધારી હતી. આયોજકો હિતેશભાઈ ચૌધરી, પ્રકાશભાઈ ચૌધરી અને જેડી ગુજરાતી દ્વારા દિવ્યાંગ મહેમાનો માટે ભોજન અને રહેવાની વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હતી.
કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરે ભાજપ સરકાર પર જીએસટી મુદ્દે આકરા પ્રહારો કર્યા છે. નવરાત્રિના પ્રથમ નોરતે જ અંબાજી મંદિરમાં માતાજીના દર્શન અને મહાઆરતીમાં ભાગ લીધા બાદ બીજા નોરતે તેમણે અંબાજી નજીકની એકલવ્ય મોડેલ સ્કૂલની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન તેમણે ભાજપ સરકારની નીતિઓની આલોચના કરતા જણાવ્યું કે સરકારે પહેલા લૂંટ્યા અને હવે તેને ડહાપણ આવ્યું છે.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટસ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus, BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi College of Nursing, Deodar.
મહેસાણાના જીઆઈડીસી હોલ ખાતે ભારત વિકાસ પરિષદ ગુજરાત ઉત્તર પ્રાંત દ્વારા રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધાનું આયોજન થયું. આ સ્પર્ધામાં ઉત્તર પ્રાંતની 18 શાખાઓની વિજેતા ટીમોએ ભાગ લીધો છે. પાલનપુરની વિવિધલક્ષી વિદ્યા મંદિરની ટીમે પ્રથમ સ્થાન મેળવ્યું છે. કાર્યક્રમમાં મહેસાણાના મ્યુનિસિપલ કમિશનર રવિન્દ્ર ખતાલે અને રાષ્ટ્રીય સેવક સંઘના પ્રચારક રવિભાઈ ગજ્જર ઉપસ્થિત રહ્યા હતા. પ્રાંત પ્રમુખ કમલભાઈ ચંદારાણાએ પણ વિજેતા ટીમને શિલ્ડ અને સર્ટિફિકેટ આપ્યા હતા. ગુજરાતમાં ફરી વરસાદી માહોલ સર્જાવાની શક્યતા છે. હવામાન વિભાગે આગામી 24 કલાક માટે ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે. ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ, દમણ, દાદરા અને નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે, જ્યારે અમદાવાદ સહિત રાજ્યના અન્ય વિસ્તારોમાં હળવો વરસાદ થવાની શક્યતા છે. આ સાથે જ 30થી 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. patan નગરપાલિકાના વોર્ડ નંબર 9માં ગંભીર સ્થિતિ સર્જાઈ છે. પીપળીવાસ, રાધનપુરીવાસ અને મોતીસા દરવાજા પાસે ભૂગર્ભ ગટર ઉભરાવાની સમસ્યા લાંબા સમયથી યથાવત છે. સ્થાનિક રહીશોની વારંવારની રજૂઆતો છતાં નગરપાલિકા તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. ગટરના ગંદા પાણી રસ્તા પર ફેલાતા ગંદકીનું સામ્રાજ્ય છવાયું છે. મચ્છરોનો ઉપદ્રવ વધતા ડેન્ગ્યુ અને મેલેરિયા જેવા રોગોનું જોખમ વધ્યું છે. તાજેતરમાં એક ગરીબ પરિવારના બાળકને ડેન્ગ્યુ થતાં 5 દિવસ હોસ્પિટલમાં દાખલ રહેવું પડ્યું હતું. આ વિસ્તારમાં એક ડાયાલિસિસ દર્દી પણ રહે છે, જેમનું સ્વાસ્થ્ય જોખમમાં મુકાયું છે.
બનાસ ડેરીના નવા નિયામક મંડળની 10મી ઓક્ટોબરે યોજાનારી 16 ડિરેક્ટરની ચૂંટણી માટે ફોર્મ ભરવાનો ગઈકાલે અંતિમ દિવસ હતો, જેમાં 36 ઉમેદવારોએ 50 ફોર્મ ભર્યા હતા. જ્યારે 6 બેઠક પર એક એક ફોર્મ ભરાતા બિનહરીફ થઈ છે. જો કે બાકીની 10 બેઠકની ચૂંટણી માટે ક્યાંક 2 તો ક્યાંક 7 7 ફોર્મ ભરાયા છે. ત્યારે આજે palanpur કલેક્ટર કચેરીએ ફોર્મ ચકાસણી કરાઈ હતી, જેમાં તમામ ફોર્મ માન્ય રહ્યા હતા. બનાસ ડેરીની ચૂંટણીને લઈને રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. હવે ચૂંટણીમાં નો કમેન્ટ્સના સૂર જોવા મળી રહ્યા છે. પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિ ચૌધરી સામે વાંધો ઉઠાવનાર બનાસ ડેરીના વર્તમાન ડિરેક્ટર ભરત ચૌધરીએ માત્ર 4 કલાકમાં જ વાંધો પરત ખેંચ્યો હતો. મીડિયાએ આ અંગે સવાલ પૂછતા તેઓએ કહ્યું કે નો કમેન્ટ્સ, એ મુદ્દો હું નહીં કહું.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
patan જિલ્લામાં બુધવારે પશુપાલકોનું મોટું સંમેલન યોજાશે. આ સંમેલનમાં patan જિલ્લાના 5 તાલુકાઓમાંથી 5થી 7 હજાર પશુપાલકો ભાગ લેશે. તેઓ ખાડિયા ગ્રાઉન્ડમાં એકત્રિત થશે. દૂધસાગર ડેરીના ચેરમેન અશોક ચૌધરી વિરુદ્ધ પશુપાલકોમાં ભારે રોષ છે. પશુપાલકોનો આરોપ છે કે ચેરમેને તેમને આપેલા એક પણ વચન પૂરું કર્યું નથી, ઉલટાનું પશુપાલકો વિરુદ્ધ નિર્ણયો લીધા છે. શહેરના વિવિધ વિસ્તારોમાં ચેરમેન વિરુદ્ધ બેનરો લગાવવામાં આવ્યા છે. ઉત્તર ગુજરાત પરિક્ષેત્રના પોસ્ટ માસ્ટર જનરલ કૃષ્ણકુમાર યાદવે જણાવ્યું કે પોસ્ટ વિભાગ તેના વિશાળ નેટવર્ક અને લોકકેન્દ્રિત સેવાઓ દ્વારા નાણાકીય સમાવેશને પ્રોત્સાહિત કરી રહ્યું છે. banaskantha મંડળ દ્વારા palanpur ખાતે પોસ્ટલ બિઝનેસ ડેવલપમેન્ટ અને નાણાકીય સમાવેશ મહામેળાનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે સુકન્યા સમૃદ્ધિ યોજના સહિતની પોસ્ટ વિભાગની વિવિધ બચત યોજનાઓ, પોસ્ટલ લાઇફ ઇન્સ્યોરન્સ તથા ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ્સ બેંકના લાભાર્થીઓને પાસબુક અને બોન્ડ વિતરણ કરાયા હતા. આ સાથે જ શ્રેષ્ઠ કામગીરી કરનાર પોસ્ટલ કર્મચારીઓને સન્માનિત કરાયા હતા.